અજાણ્યા ઈસમના ખૂનના ગુનામાં મરણ જનારની ઓળખ કરી આરોપી શોધી કાઢતી સચિન GIDC પોલીસ. સુરતની સચીન GIDC પોલીસ દ્વારા આઠસોથી વધુ અલગ અલગ જગ્યાઓના સીસીટીવી કેમેરાના ફૂટેજો ચકાસી આરોપી સુધી પહોંચી હતી. દિનેશ રામદાસ યાદવ નામક ઈસમની હત્યા કરનાર આરોપી વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી જગમોહન કુશવાહાને પકડી પાડવામાં સચિન GIDC પોલીસને મળી સફળતા. હત્યા કરનાર આરોપી મૃતક સાથે જાતીય સતામણી કરવા માંગતો હતો અને મૃતક દિનેશ રામદાસ યાદવે ના પાડતા આ કરપીણ હત્યાને અંજામ અપાયો હતો. જેમાં દિનેશ રામદાસ યાદવની હત્યા કરનાર આરોપીને શોધી કાઢવા સચિન GIDC પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector Shri PB Gohil તથા police sub inspector Shri VV Patel તથા police sub inspector Shri U N Jadeja અને સર્વેલન્સ સ્ટાફ દ્વારા આઠસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી આરોપી વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી જગમોહન કુશવાહા, ઉંમર વર્ષ એકત્રીસ, રહે પ્લોટ નંબર ઓગણએંશી, યુવરાજ સોસાયટી, રાજુભાઈ ગુપ્તાની ચાલ, રૂમ નંબર બે, શ્રીનાથ સોસાયટી પાસે, તિરુપતિ બાલાજી ટાઉનશીપની સામે, સચિન, સુરત, મૂળ ગામ સાધવાપુર, થાના મંગલપુર, પોસ્ટ કશોલર, તાલુકો સિકંદરા, જિલ્લો કાનપુર દેહાત, તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી સચિન GIDC પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેમાં હત્યા કરનાર આરોપીને પૂછપરછ દરમિયાન બહાર આવ્યું હતું કે આરોપી વિરુદ્ધ સુરત જિલ્લા રૂરલમાં બે ગુનાઓ અને સુરતની સચિન પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ નોંધાયેલ છે અને આરોપી હાલ કેમિકલના ગુનામાં જામીન પર બહાર હતો.